નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. બનાસકાંઠાના જૂના ડીસા ગામમાં જવાના રસ્તા પાસે અંદર નદીમાં અહેમદ સિંધી નામનો શખ્સ ખુલ્લેઆમ દેશી દારૂનો ધંધો ધમધમાવી રહ્યો છે. એ માફિયાની પોલીસનો કોઈ ડર જ નથી. બનાસકાંઠામાં દારૂની છૂટ થઈ ગઈ હોય તેવી રીતે ગાંધીના ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોય ત્યારે ડીસા પોલીસની હદમાં આવેલા ખુલ્લેઆમ દારૂનો વેપલો કરતો અહેમદ સિંધી નામનો વ્યક્તિ દારૂનું વેચાણ કરે છે અને એમ કહે છે કે અહીંયા પોલીસ પણ આવતી નથી. શું કારણ છે પોલીસ ત્યાં જતી નથી? શું દારૂના વેપારીઓ માથા ભારે છે અને એનાથી પોલીસ પણ ડરે છે? પત્રકારો પણ આ પ્રશ્નને ઉજાગર કરવા જઈએ તો પત્રકારોને પણ ધમકી આપીને એનો પણ અવાજ દબાવી ખુલ્લેઆમ ધંધો કરતા હોય છે. શું બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા મકવાણા સાહેબે કડકમાં કડક કાર્યવાહી કરવાના આદેશ આપવા જોઈએ? કારણ કે એસપી સાહેબે આ બાબતે ગંભીરતા લેવી જોઈએ કે શહેરમાં ખુલ્લે આમ દારૂ વેચાઈ રહ્યું છે અને જૂના ડીસા પોલીસને પણ તાત્કાલિક એક્શન લેવું જોઈએ અને આવા માથાભારે દારૂ વેચાણ કરતા લોકોને શાન ઠેકાણે લાવવી જોઈએ. કારણ કે આ બુટલેગર એમ કહે છે કે મારો ધંધો ક્યારેય બંધ થશે નહીં. કોના કબૂલતા ઉપર આટલું જોર મારે છે એની પણ તપાસ થવી જોઈએ. કોના ઈશારા ઉપર ધંધો કરે છે દારૂનો? તે બુટલેગર છાતી ઠોકીને કહે છે કે મારો ધંધો આજે બંધ ન થાય અને કાલે પણ ન થાય. બાકીનો અહેવાલ આવતીકાલે રજૂ કરવામાં આવશે. Reporter Nayanaben Parmar, News7India, Banaskantha.